હાલ ચાલી રહેલ પેરિસ ઓલિમ્પિકની વાત છે. અઠવાડિયામાં જ ઓલિમ્પિક મેડલનો રંગ ઉતરી ગયો, ક્વોલિટી પર ઉઠ્યા સવાલો, એથ્લીટે ફોટો શેર કર્યો છે. હાલમાં ચાલી રહેલ પેરિસ ઓલિમ્પિક અને ફ્રાન્સમાં આયોજિત પેરા ઓલિમ્પિક્સ ગેમ્સ ફ્રાન્સમાં આયોજિત અત્યાર સુધીનું સૌથી મોટું આયોજન છે. તે દરમિયાન રમાઈ રહેલી તમામ રમત માટે મળતી જીત હાર ઇતિહાસમાં નોંધાઈ જશે. પણ હમણાં જ દરરોજ અલગ અલગ દેશોથી વિવિધ સ્પોર્ટ્સમાં ખેલાડીઓના જીતના સમાચાર સામે આવી રહ્યા છે. કોઈ પણ એથ્લીટ માટે ઓલિમ્પિક મેડલ જીતવો એ જીવનમાં એક વખત મળવાની તક છે, પરંતુ જો ઓલિમ્પિક પૂરો થાય તે પહેલાં જ તેનો મેડલ પોતાની ચમક ગુમાવી દે તો શું થાય? વર્તમાન પેરિસ ઓલિમ્પિક 2024માં બ્રોન્ઝ મેડલ જીતનાર અમેરિકન એથ્લીટ નાઇઝા હુસ્ટન એ એવો આરોપ લગાવ્યો છે કે મને મળેલા મેડલનો રંગ ઉતરી ગયો છે, તે ખરાબ થવા લાગ્યો છે. તમને જણાવી દઈએ કે ઓલિમ્પિક 2024ના મેડલ અદ્વિતીય છે, કારણ કે પેરિસના એફિલ ટાવરના નિર્માણ માટે ઉપયોગમાં કરવામાં આવેલ લોખંડના એકઠા કરવામાં આવેલા ટુકડાનો ઉપયોગ કરીને તે બનાવવામાં આવ્યા છે. પરંતુ સવાલ તો એ ઉઠે છે કે હજી પેરિસ ઓલિમ્પિક પૂરો નથી થયો, શરૂ થયા અને તેમાં જ અને જીતનાર મેડલના હાથ ખેલાડીમાં જે મેડલ આવ્યું છે તે મેડલનો રંગ ઉતરી જ ગયો છે. તો સવાલ એ ઉઠે છે કે મેડલ કયું ગુણવત્તાસભર બનાવવામાં આવ્યું છે કે નહીં?
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.